Welcome to Maru Rasodu. આજે આપણે તાંદળજાની ભાજીનું શાક બનાવીશું. તો શાક બનાવવા માટે મેં આ રીતે તાંદળજો લઈ લીધો છે અને બારીક કાપી લીધો છે અને સારી રીતે ધોઈ કાઢ્યો છે, કેમ કે તાંદળજાની ભાજીમાં ખૂબ જ માટી હોય છે. અને મગની મોગર મેં બે કલાક પહેલાં પલાળીને લઈ લીધી છે. એક ટમેટું આ રીતથી કાપીને લઈ લીધું છે. હવે કઢાઈમાં બે ટેબલ સ્પૂન તેલ મૂકીશું અને લસણનો વઘાર કરીશું. તો લસણ થોડું લાલ થાય એટલે આપણે ટમેટાં ઉમેરી દઈશું. જો તમે લસણ ના ખાતા હોય તો જીરાથી પણ વઘારી શકો છો. હવે આપણે જે દાળ પલાળીને લીધી હતી એ આમાં ઉમેરી દઈશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આ રીતથી મિક્સ કરી લઈશું. દાળ અને મસાલાને બરાબર સારી રીતે ચડવા દઈશું, ઢાંકીને લઈ લઈશું અને ચડવા દઈશું. લગભગ છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે. દાળ ચડી ગઈ છે આપણી. હવે આપણે જે ભાજી ધોઈને લીધી છે એ આમાં ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું. આ રીતે આપણે મિક્સ કરી લઈશું. બેથી ત્રણ મિનિટ ફરીથી ઢાંકીને મૂકીશું, જેથી ભાજી સારી રીતે ચડી જાય. આ રીતથી ભાજી આપણી સારી એવી ચડી ગઈ છે. ભાજીનું જે જે થોડુંક ઘણું પાણી રહ્યું છે શાકમાં એને થોડુંક બળવા દઈશું. તો તૈયાર છે તાંદળજાની ભાજીનું શાક. આ શાક રોટલી, ભાખરી કે રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે.